નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ સાત ગણિત ચેપ્ટર નંબર એક પૂર્ણાંક સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની ચર્ચા કરતા હતા, જેમાં દાખલા બે સુધી આપણે આગળના વિડીયોમાં જોયું. જો ન જોયું હોય તો નીચેની લિંક આપેલી છે, એ વીડિયો જોઈ લેવા. હવે આગળ જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર ત્રણ, ખાલી જગ્યાઓ પૂરો. અહીંયા આગળ ભાગાકારની કેટલીક ખાલી જગ્યાઓ આપેલી છે, પણ આમાં લોબા ભાગાકાર કરવાની જરૂર નથી. જવાબ કાં તો એક આવશે કાં તો એ સંખ્યા પોતે આવશે. ફક્ત શું કરવાનું? તો ચિહ્ન કઈ રીતના મૂકવા એ દર્શાવવાનું છે. અહીંયા આગળ કે ચિહ્ન એ માઇનસ મૂકવું, પ્લસ મૂકવું. જો કોઈ સંખ્યાનો એક સાથે ભાગાકાર હોય અને જવાબ જો એનો માઇનસમાં આવતો હોય તો આગળ કઈ સંખ્યા મૂકવી, એ માઇનસ મૂકવી કે પ્લસ મૂકવી એ આપણે દર્શાવવાનું છે. તો જો જોઈએ, ત્રણસો ઓગણસિત્તેર ભાગ્યા ખાલી જગ્યા બરાબર ત્રણસો ઓગણસિત્તેર. તો એ આગળ ખાલી જગ્યામાં શું આવશે? તો આ સંખ્યાનું કઈ સંખ્યા સાથે ભાગાકાર કરું તો એ જ જવાબ મળશે, તો આવશે એક. ત્રણસો ઓગણસિત્તેર ભાગ્યા એક કરીશ તો જવાબ શું મળશે? ત્રણસો ઓગણસિત્તેર. એમાં બધી સંખ્યાઓ પ્લસ આપેલી છે એટલે જવાબ આવશે પ્લસમાં. ચલો એના પછી જોઈએ બી, માઇનસ પંચોતેર ભાગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ એક. હવે અહીં આગળ જુઓ, આ સંખ્યા માઇનસ આપેલી છે તો અહીં આગળ જવાબમાં પણ માઇનસ છે. જો બીજી સંખ્યા આપણે માઇનસ મૂકીશું તો માઇનસ માઇનસ થશે પ્લસ, એટલે જવાબ પ્લસમાં આવવો જોઈએ. પછી આગળ માઇનસમાં છે તો એક સંખ્યા માઇનસ છે તો જવાબ શું આવશે? માઇનસમાં. તો અહીં આગળ આવતી સંખ્યા આપણે પ્લસમાં મૂકીશું. તો અહીં આગળ પંચોતેર એને કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ એક આવશે, તો એ આવશે પંચોતેર. જો પંચોતેર ભાગ્યા પંચોતેર કરીશું તો શું આવશે? એક. પણ એક સંખ્યા માઇનસ હોવાથી જવાબ શું આવશે? માઇનસ એક. ચલો આગળ, માઇનસ બસો છ ભાગ્યા ખાલી જગ્યા બરાબર એક. હવે અહીં આગળ જુઓ, બસો છને હું બસો છ એ ભાગીશ તો શું આવશે? બસો છ એકા બસો છ એટલે એક જવાબ આવશે. હા, એક સંખ્યા માઇનસ હોય તો જવાબ આવશે માઇનસમાં. પછી આગળ જવાબ પ્લસમાં આપેલો છે એટલે શું કરશું? આ સંખ્યા પણ આપણે શું કરશું? માઇનસમાં. તો જવાબ શું આવશે? માઇનસ માઇનસ પ્લસમાં જવાબ આવશે. તો હા, માઇનસ બસો છ ભાગ્યા માઇનસ બસો છ બરાબર શું આવશે? એક. ચલો ડી, માઇનસ સત્યાસી ભાગ્યા ખાલી જગ્યા બરાબર સત્યાસી. અહીંયા આગળ જે પ્રશ્ન એ જ જવાબ, તો કઈ સંખ્યા વડે ભાગાકાર કરવાનો? એક વડે. સત્યાસીને આપણે એક વડે ભાગીશું તો જવાબ શું આવશે? સત્યાસી. હવે ચિહ્ન જોઈએ, જો અહીંયા આગળ એક માઇનસ હોય તો જવાબ આવવો જોઈએ માઇનસમાં, પણ જવાબ આપેલો છે પ્લસમાં, તો અહીંયા આગળ શું કરશું આપણે? આ સંખ્યાને પણ માઇનસ લખીશું. તો જુઓ, સત્યાસી ભાગ્યા એક કરીએ એટલે જવાબ આવશે સત્યાસી, અને આ માઇનસ માઇનસ થશે પ્લસ એટલે જવાબ આવશે પ્લસમાં. ચલો ઈ, ખાલી જગ્યા ભાગ્યા એક બરાબર માઇનસ સત્યાસી.
અહીંયા આગળ જુઓ, માઇનસ સત્યાસી જવાબમાં આપેલા છે. અહીંયા આગળ આ રકમ પ્લસ, તો જો રકમ એક કેવી હવે જુઓ માઇનસ, તો જ એનો જવાબ માઇનસમાં આવશે. તો અહીં આગળ હું સત્યાસી મૂકીશ તો સત્યાસી એને એકે ભાગીશ તો જવાબ આવશે સત્યાસી. તો આ જવાબ મૂકી કઈ રીતના મૂકીશ? માઇનસમાં મૂકીશ. તો જો અહીંયા આગળ એક જવાબ એ માઇનસમાં આવશે, તો માઇનસ સત્યાસી ભાગ્યા એક કરીશ તો શું આવશે? માઇનસ સત્યાસી જવાબ આવશે. જો અહીંયા આગળ જવાબ માઇનસમાં હોય તો આ બંનેમાંથી એક સંખ્યા ફરજિયાત માઇનસ હોવી જોઈએ. અહીંયા આગળ જવાબ પ્લસમાં હોય તો કાં તો બંને સંખ્યાઓ પ્લસ હોવી જોઈએ, કાં તો બંને સંખ્યાઓ માઇનસ હોવી જોઈએ, એટલે માઇનસ માઇનસ પ્લસ થશે. તો અહીંયા આગળ શું આવશે? માઇનસ સત્યાસી, એટલે જવાબ આવશે માઇનસ સત્યાસી. ચલો એફ, અહીંયા આગળ જવાબ માઇનસમાં આપેલો છે, તો આ બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોવી જોઈએ, તો કઈ સંખ્યા આવશે? આ સંખ્યા આગળ માઇનસમાં હશે. હવે કઈ સંખ્યા મૂકીશ તો ભાગાકાર એક થશે? તો ચોર્યાસી અડતાલીસ આપેલા છે, તો અહીંયા આગળ મૂકીશ અડતાલીસ. તો જુઓ અડતાલીસ ભાગ્યા અડતાલીસ એટલે શું આવશે? એક. અડતાલીસ ભાગ્યા અડતાલીસ એટલે થશે એક. હવે આ બંનેમાંથી આ સંખ્યા કેવી? માઇનસ, તો જવાબ શું આવશે? માઇનસમાં. ચલો આગળ, વીસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ બે. જવાબ અહીંયા આગળ માઇનસમાં આપેલો છે, તો આ બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોવી જોઈએ, તો આ સંખ્યા હું મૂકીશ માઇનસ. હવે બે છે, તો આ વીસ એ હું દસે ભાગીશ, તો વીસ ભાગ્યા દસ કરીએ તો શું આવશે? દસ દો વીસ, એટલે જવાબ આવશે બે, અને બંનેમાંથી એક સંખ્યા માઇનસ એટલે જવાબ આવશે માઇનસમાં. ચલો જોઈએ આગળ, ખાલી જગ્યા ભાગ્યા ચાર બરાબર માઇનસ ત્રણ. અહીંયા આગળ જો જવાબ માઇનસમાં છે એટલે આ સંખ્યા કેવી આવશે? માઇનસ. આ સંખ્યા પ્લસ, તો માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસમાં જવાબ આવશે. હવે કઈ સંખ્યા મૂકીશું? તો જો આ બે સંખ્યાનો ડાયરેક્ટ કરવાનો ગુણાકાર, એટલે ચાર તરી બાર, તો અહીંયા આગળ આવશે બાર. આગળ ભાગાકારમાં કોઈ સંખ્યા શોધવાની હોય તો બીજી સંખ્યા અને બરાબરની પાછળનો જવાબ એ બંનેનો ગુણાકાર કરી અને આગળ મૂકવો, એટલે ચાર તરી બાર, તો અહીં આગળ જો માઇનસ બાર ભાગ્યા ચાર, તો ચાર તરી આવશે બાર, ત્રણ જવાબ. બંનેમાંથી એક સંખ્યા કેવી? માઇનસ, તો એ આગળ શું આવશે? માઇનસ. તો ફરીથી ધ્યાન રાખવાનું, બંને સંખ્યાઓ પ્લસ આપેલી હોય તો જવાબ પ્લસ આવશે, બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોય તો જવાબ આવશે માઇનસમાં, અને બંને સંખ્યાઓ માઇનસ હોય તો જવાબ આવશે પ્લસમાં. એ રીતના આ ભાગાકાર પૂરા કરવા. ચલો આગળ દાખલા નંબર ચાર. પૂર્ણાંક સંખ્યા એ બીની પાંચ જોડ લખો જેથી એ ભાગ્યા બી બરાબર માઇનસ ત્રણ થાય. આવી એક જોડ છ માઇનસ બે છે, કારણ કે છ ભાગ્યા માઇનસ બે બરાબર માઇનસ ત્રણ. અહીંયા આગળ આ એક જોડ આપેલી છે, તો આવી બીજી આપણે પાંચ જોડ બનાવવાની છે, જેનો જવાબ કેટલો આવવો જોઈએ? માઇનસ ત્રણ. તો આ રીતના હું લખું આ ભાગાકાર, જેનો જવાબ આવવો જોઈએ માઇનસ ત્રણ. તો એક, બે, ત્રણ, આ ચાર અને પાંચ. ચલો, ભાગાકારમાં કઈ કઈ સંખ્યા મુકાય? તો કોઈ પણ સંખ્યા મૂકી શકાય, એનો ભાગાકાર કરતો જવાબ માઇનસ ત્રણ આવવો જોઈએ. તો એ આગળ હું મૂકીશ બાર અને એ આગળ મૂકીશ ચાર. તો જુઓ, ચાર તરી બાર, અહીંયા આગળ ત્રણ કેવા છે? માઇનસ. તો આમાંથી એક સંખ્યા મૂકવાની માઇનસ, તો જવાબ શું આવશે? માઇનસ ત્રણ થશે. જે સંખ્યા મૂકો એમાંથી એક સંખ્યા માઇનસ મૂકવાની, એટલે જવાબ આવશે માઇનસમાં. તો આ ચાર તરી આવશે બાર, ત્રણ, એક સંખ્યા માઇનસ એટલે એ આગળ આવશે માઇનસ. આમાં એવું ના હોય કે મોટી સંખ્યા માઇનસ હોય તો માઇનસ મુકાય, મોટી સંખ્યા પ્લસ હોય તો પ્લસ, એવું ના હોય. ગમે તે એક સંખ્યા માઇનસ હોય એટલે માઇનસ જ જવાબ આવશે. ચલો, બીજી સંખ્યા લઈએ, એકવીસ ભાગ્યા માઇનસ સાત. ચલો, આ રીતના લઈએ એક સંખ્યા, તો શું બનશે? આ સાત તરી એકવીસ, સાત તરી એકવીસ એટલે ત્રણ, એક સંખ્યા માઇનસ તો અહીંયા આગળ આવશે માઇનસ, તો માઇનસ ત્રણ. ચલો, અઢાર ભાગ્યા અહીંયા આગળ છ, તો છ તરી અઢાર, એક સંખ્યા આપણે માઇનસ મૂકીએ તો માઇનસ અઢાર. તો જુઓ, છ તરી અઢાર થશે, અહીંયા આગળ ત્રણ, એક સંખ્યા માઇનસ એટલે માઇનસ ત્રણ. આના ગુણકમાં તમે સંખ્યા મૂકો તો પણ ચાલશે. ગુણકમાં એટલે કઈ રીતના? તો જુઓ, આ છ આપેલા છે ને ઉદાહરણ, તો છ ચોક કેટલા થાય? તો ચોવીસ. તો અહીંયા આગળ હું લખું ચોવીસ ભાગ્યા છને આપણે ચારે ગુણે છ ચોક ચોવીસ, તો બેને ચારે ગુણીશું તો બે ચોક આઠ. તો જુઓ, ચોવીસ ભાગ્યા તમે આઠ કરશો એટલે કેટલા આવશે? આઠ તરી ચોવીસ એટલે ત્રણ. ગમે તે એક સંખ્યા માઇનસ મૂકો, અહીંયા આગળ આપણે મૂકીએ માઇનસ આઠ, બરાબર? તો આઠ તરી ચોવીસ, અહીંયા આગળ માઇનસ તો માઇનસ ત્રણ. પછી હજુ એક સંખ્યા એના ગુણકમાં મૂકવી હોય તો મૂકી શકાય. છ ચોક ચોવીસ, છ પંચો આવશે ત્રીસ, તો ત્રીસ અહીંયા આગળ આપણે છ અને પાંચે ગુણ્યા છ પંચું ત્રીસ, તો અહીંયા આગળ બે પંચું કયા આવશે? દસ. એક સંખ્યા માઇનસ મૂકો તો જવાબ કયો આવશે? માઇનસ. તો જુઓ, દસ તરી ત્રીસ, તો ત્રણ, એક સંખ્યા માઇનસ એટલે અહીંયા આગળ શું આવશે? માઇનસ ત્રણ. તો આ રીતના તમે આના ગુણકમાં પણ સંખ્યા બનાવી શકો. એનો ગુણક લઈ અને એ રીતના ભાગાકાર કરવાનો, પણ ખાલી શું કરવાનું? બંનેમાંથી કોઈ એક સંખ્યા મૂકવાની માઇનસ, જેથી જવાબ શું આવશે આપણો? માઇનસમાં આવશે. પછી એ માઇનસ આગળની સંખ્યામાં મૂકો કે પાછળની સંખ્યામાં, જવાબ શું આવશે? માઇનસ જ આવશે.